અહીંયાથી જવાનું છે મારે કેશોદ, કારણ કે હર્ષાને દવા લેવાની છે. આ દાગ પડ્યા ને તો અહીંયાથી જવાનું છે કંકાસા, હર્ષાન પપ્પા અહીંયા. અહીં શું છે?
સબસ્ક્રાઈબર એકની ભુજનો ફોન આવ્યો હતો, ભુજનો એક સબસ્ક્રાઈબર.
અહીં જો, અહીંયા આવીને જો લુક બદલી ગયું. જો અહીં ખુરશીમાં કેમ બેઠી? અહીં રાજા મહારાજા બેઠો હોય. પહોંચી ગયા છે હોસ્પિટલમાં, હર્ષાને દવા લેવાની છે. અહીં ફાઇલ લઈને બેઠા. અહીં આટલું વાર્તા કેમ કે અમારો નંબર છે, નંબર આવી તો શું કરું છું?
આપણી વચ્ચે આદરીથી.
લખીમાં અત્યારે છે આ પાડીઓનું પાઈ પાડી.
બસ આ હવે આ બે જણી ઉજરી.
હા, પછી જય માતાજી. તો જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. અત્યારે ટાઈમ થઈ ગયો છે અગિયાર જેવો. અહીંયાથી જવાનું છે મારે કેશોદ, કારણ કે હર્ષાને દવા લેવાની છે. આ દાગ પડ્યા ને તો અહીંયાથી જવાનું છે કંકાસા, હર્ષાન પપ્પા અહીંયા. લખીમાં જો છોકરાને રમાડે. મારે અહીંયાથી પાછું રહીશ લગ્નમાં જવાનું છે, એટલે હું અમે આવે છે સાંજે. છોકરા રમો. આ જોઈ માંદી પડી હતી છોકરી. હાલો લખીમાં હું જાઉં.
વાંધો નથી થયો ને?
હાલો, હા હું રહી જતો આવે. હાલો તો અમે જવાનું છે સીધું કેશોદ, કેશોદથી કંકાસા ને કંકાસા જવાનું છે રજ, કેમ કે રહી છે ને આહી સમાજના લગ્ન છે, તો ત્યાં આપણે જવાનું છે, આમંત્રણ છે એટલે. હાલો તો ફટાફટ નીકળીએ. આવાસનું આપીશ કી જોઈ લ્યો. હાલો હવે જાય સીધા કેશોદ. પહોંચી ગયા છે હોસ્પિટલમાં, હર્ષાને દવા લેવાની છે. અહીં ફાઇલ લઈને બેઠા. અહીં આટલું વાર્તા કેમ કે અમારો નંબર છે, નંબર આવી તો શું કરું છું કા એકચ્યુઅલીમાં રિસેપ્શનમાં બેઠા છો. આપણે આ ડૉક્ટરને બતાવવાનું પાછળ આ ડૉક્ટર છે ને, આ ડૉક્ટરને આપણે બતાવવાનું છે. જોઈએ અમે કઈ વારો આવે તો તમે મારો જ વારો છે, એ બધી ખાલી થઈ ગયા તો કા. હાલો વારો આવે ને પછી બતાવી દઈએ. દવા લઈ લીધી છે ભાઈ આવકાર હોટલ હોટલ હોસ્પિટલમાંથી. હવે જવાનું છે ઘરે. હાલો ભાઈ હોસ્પિટલથી નીકળ્યા તો હું બોલું તો હાલો ભાઈ અમે જઈએ ઘરે, પણ ઘરે નથી જવાનું, ભૂલાઈ ગયું. બોલ ટૂંકમાં ભૂલમાં બોલાઈ ગયું ઘરે જવું. હવે અમારે જવાનું છે કંકાસા, મારા સસરાના ઘરે મૂકવા જવાનું છે. અત્યારે છે ને ભાઈ અમે કંકાસા પહોંચવા આવ્યા, અડધે પૂકી ગયા. હાલો જઈએ હવે સીધા સસરાના ઘરે. પહોંચી ગયો છે સસરાના ઘરે. હાલો હે ને, હાલો ભુજ વાળો હાલો હે ડોક્ટર હે બેઠો ડોક્ટર જાને યાર ભુજમાં. અહીં શું છે?
સબસ્ક્રાઈબર એકની ભુજનો ફોન આવ્યો હતો, ભુજનો એક સબસ્ક્રાઈબર.
અહીં જો, અહીંયા આવીને જો લુક બદલી ગયું. જો અહીં ખુરશીમાં કેમ બેઠી? અહીં રાજા મહારાજા બેઠો હોય.
ભુજવાળાએ ફોન કરાવ્યો હતો.
કેવો હા, એક સબસ્ક્રાઈબર નો ફોન આવ્યો.
હમ
આનો ભાઈ બંધ હતો કે મારે કે અહીંયા કે જોવાય કે વીડિયો એસકે ના, તો કાલ મેં ફોન કરાવ્યો.
એવો હતો. જોઈ જોઈને કે લાઈક કરજો, શેર કરજો.
અરે કરાવ ત્યાં કમ્પ્લેટ.
હાલો ઘણી પર બેસી ચા પાણી તો પાઈ દીધા, વાંધો ને. એમ તો અહીંયા આવીને માન બહુ મળે, બાકી અહીંયા ઘેર તો મારે ક્યાંય વેલ્યુ જ નથી થતી. કઈ વાંધો નહીં. હાલો હે બોલ બોલ, વેલ્યુ તો કામ ઘણી છે.
વેલ્યુ તો ઘણી છે પણ
પછી
તમારે.
ઘેર વેલ્યુ ન કરે એમાં અમે શું કરીએ?
એ જ વાત છે, રોજ થઈ ગયા, એમાં શું કરવું?
કઈ દિવસે
કઈ થાય નહીં એમ.
હવે કઈ થાય નહીં.
હા, તો વેલ્યુ કરે ને કઈ.
અમારા બેન હે ભેગા લગ્ન છે હતા.
બે ત્રણ છે કે
હા, એ બિચારા બેઠું હેરી જાય ઉસી જાય, હેરા જેવો જ નહીં, ઊંધું જ ગાલી જાય, દક્ષિણ દારિયા થઈ ગયો ના એવું
હા, દખી થઈ ગયો, દખી દારિયા થઈ ગયો.
તમારે બેન એક ઉપર છે
તો એ તમારા બધાને લીધે અમારે અમે અમારી જિંદગીમાં કેવા ખુશ હતા ખબર છે?
અમારા લીધે તમે
ખરેખર લગ્ન પેલા ખુશ જ.
કોઈ છે જ નહીં, હાયલા કરે ભાઈ, બીજું શું છે.
અને એકલો માણસ ખુશ જ હોય ને.
તો ભાઈ પહોંચી ગયો છે રઈજ ગામ, કેમ કે સમૂહ લગ્ન છે ને એટલે મારે ટૂંકમાં આમંત્રણ તો આવી ગયો. અને મને ખંભાળિયા છે ને એક ભાઈ ભેગા થયા, એ પણ મારા દરરોજ વીડિયો જોતા, આજે અહીંયા પણ ભેગા થઈ ગયા. કેમ છો કાકા, મજામાં?
મજામાં.
દરરોજ વીડિયો જોઉં ને?
હા, દરરોજ જઈ
ને કાકા પણ કલાકાર છે એમ છે, ભજની કલાકાર, મંડળીમાં કામ કરે, જોરદાર ભજન ગીત ગાય, તો જરાક સપોર્ટ કરજો, બરોબર ને કાકા?
મંડળી મંડળીમાં છે.
બાકી બાકી જોઈ રાખજો વીડિયો.
હા, બરોબર. હા.
આપણી વચ્ચે આદરીથી જાનેરી જાન ઉપસ્થિત છે. સાથે.
ભાઈ રહી છે ને જમવાનું ચાલુ થઈ ગયું, આપણે જમવું નથી પણ અમારા દાગીના બધા જમવા બેઠા જોઈ લો. આ ભાઈ તો બેઠો તો વચમાં <laughs> જોયો, એમ કે બે જેફલી ડાબી ગયો, એક અહીં ડાબે એટલે બીજા બધા વાં ડાબે. ઉલો તો જો મેન માટી ઉલો જો, આ ડાબે રાખો રાખો લીવર પંદર માથે,
મેન માટે નિરાંતે ખાય. વી વી.
વીસ માથે, વાહ.
હા હા.
માંડવે જ અહીંયાથી અર્પણ કરવામાં આવશે. આ તકે તલાટી કમ મંત્રી તેમજ રહીજ ગ્રામ પંચાયતનો પણ ખૂબ ખૂબ આભાર.
ઇન્ડિયન લોહા અહીંયા બેઠા છે. તો ભાઈ એમાં ત્યાં છે ને આહિર સમાજમાં રહીશ છે, પણ ત્યાં ટૂંકમાં છે ને થાકી ગયા પછી અમે બે બે હેલે વાત કેમ્પરમાં. ક્યાં સુમિતભાઈ, બરાબર ને? હે બોલશે બે શબ્દ નહીં, એની અંદર આવું માંદો છે ને હમણાં તાવ આવી ગયો એટલે એ નહીં બોલે. એટલે એ કાં વાતું કર્યું? મને એમ કે પાકિસ્તાનમાંથી એટલે હેલિકોપ્ટર આવી ગયા, કાં સમાધાન થઈ ગયું ભાઈ, તો કા એવું છે ને
હા, એ તો વિરામ આવી ગયો ભાઈ યુદ્ધ.
વિરામ આવી ગયો ભાઈ.
ડોનાલ્ડ ટ્રમ્પે ના પાડી ને
ભાઈ એનું કઈ નક્કી ન રહ્યો ખદડાવનું, ખદડા ગમે ત્યાં આવવા દે ગોલા.
પાકિસ્તાન પાસે બમ ખાલી થઈ ગયા. જો ફોર્ડ નહીં જાય, ઇકો સ્પોર્ટ જાય.
હવે ધ્યાન રાખજો નકર મરી જાઓ ભારતના અહીંથી. કાં
હવે મારે જ આવું તો.
તારે જવું જવા દે કેમ્પ પર.
બંધ કરી દીધું, સારું કર્યું. બાકી કેમ્પર લઈને આગળ ડાયરેક્ટ પાકિસ્તાન જવું.
અરે પાકિસ્તાનમાં જાત ને તો ભાઈ આ કઠોળો વાં કર્યો એ ખાલી ન આવે તો બમ નહીં, ગામમાં એટલા વાંઢા છે ને આખા સારું લઈ આવે.
એમાં બોમ્બ જ ભરવાના હતા.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
પાકિસ્તાનમાં શું ઠાઠું ભરતા આવે જાતે ઉતારે જ પછી હેલા કરે.
વિરામ આપી દીધો એ સારું કર્યું, સમજી ગયા.
હાલો ભાઈ બહુ વાત ન જોતા ગામના જોતા આવજો વાંઢા.
બીજા દિવસનો બપોર થઈ ગયો છે ને રહીશથી છે ને ભાઈ હું ઘરે આવી ગયો છે, કારણ કે હર્ષાને રોકાવાનું તેના પપ્પાના ઘરે, તો અહીંયા રોકાઈ ગયું. હું આવી લેવું સેજ મારો અવાજ છે ને જાડા એવું લાગતું કે મને આખા મોઢામાં ચાંદા પડ્યા, પણ બોલાતું નથી. એટલે આ વ્લોગ પૂરો કરી અને બે દિવસ યાર આરામ કરવાનો છે. બે દિવસ વ્લોગ નહીં બનાવું, કેમ કે બોલી નથી શકતો. અને જીભ વર્તી ને જીભ આમ બોલવા જાવ ને છે આમ તોતરું બોલાઈ જાય. એટલે અત્યારે એનું ઘરે આવી ગયો છે, આરામમાં જ હમણાં ઉઠ્યો ને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું. ઘણી વાર ગાઈ જાઓ, અત્યારે આવતો નથી. અને ટ્રેક્ટર ચાર્જિંગમાં મૂકી દીધું, ચાર્જિંગ થઈ ગયું છે. એ પડ્યું, હમણાં કોઈ હાંકતું નથી, છોકરા બધા હાંકતા હોય. ને આપણે બુલેટ જો ઢાંકી દીધી, એક ગાડી હવે અહીં પડી. તો આ બપોરે ઘણી વાર આરામ કરીએ, બોલાય છે નહીં જાજુ કંઈ. તો એની તબિયત સારી થાય કન્ટિન્યુ વ્લોગ આવશે, બાકી બે દિવસ અમે આરામ કરીએ. કે ભાઈ વરસાદ જેવું વાતાવરણ ને તમારે ચણ નાખ્યું, કેમ કે વરસાદ આવતો હોય એટલે કબૂતર બિચારા ખાવા ક્યાં જાય, વરસાદમાં કંઈ મળે તો નહીં, તો અહીંયા ચણ નાખી તો ખાય. તો સ્પીડ તો જો દાણો લેવાની જોઈ લ્યો. લખીમાં અત્યારે છે આ પાડીઓનું પાઈ પાડી.
તો બસ આ હવે આ બે જણી ઉજરી ગયું.
હા પછી જય માતાજી. તો આ બે લખીમાં કે ભેહું મોટી કરી પછી કે ભેહું રાખાવ્યું નથી, ખા દેવી કા
જય ભગવાન. હમ હમ. આમાં હવે છે ને સત્ય કઈ કમાવે છે નહીં.
કે પૈસા મળે નહીં ખોટું ખોટું. હા
સિત્તેર ને એસી રૂપિયા લીટરનો ભાવ આવતો હતો, એટલે સાતસો ને સાતસો ની ગુણ, અટાણે સત્તરસો ની ગુણ, પચાસ રૂપિયા ભાવ.
આટલા ચાલીસ રૂપિયા પીસ, એ જ વાત છે, આમાં કામ કરવું
હવે આમાં આમાં દીની રાત આમાં ને આમાં જિંદગી પૂરી થઈ જાય, કઈ આમાં કઈ ભેરું થાય નહીં.
તો એ કંઈ ખાઈ નહીં ભેગું કા. વાદરા છો મમ્મી
વાદરા છે ભાઈ, પણ અડદ મારે કોણ કરું?
હવે તો પાકી જા પાકી જા તો ભેહું ભેહું એટલે આને કઈ છે ઉપાધિ એટલે બેઠી બેઠી અને આરામથી ઉગારે એટલે જ ને.
હે પાકી જાય તો સારું. હા, કોઈ જતા ને બેઠી. હમ.
ચાલો ભાઈ, તો મારા ખેતરમાં પાણી જ નાખું વાત તો આવું. તો ભાઈ અડદમાં છે ને છેલ્લું પાણી ચડાવી દીધું છે, હવે પાછું પાવાનું છે નહીં, કારણ કે હવે જો પાછું પાઈએ ને તો પછી અડદ પાકે ગયા, વરસાદ આવી જાય, એટલે છેલ્લું પાણી જાય. શરૂઆત કરી જાય એટલું પાટિયું ખાલી પાઈ એક, એટલે બધું બાકી છે, પાઈ દઈએ ધીરે ધીરે અને પછી ખેતરું તૈયાર કરવાનું ચાલુ કરી દઈએ. સાજુ બોલાતું નથી કેમ કે યાર સાંડા પડ્યા ગાલું માની મોઢામાં નાખામાં, એટલે ખાસ કંઈ બોલાતું નથી. આ બ્લોગ પૂરો કરી દઈને પછી કદાચ બે દી નહીં બ્લોગ આવે, કારણ કે યાર એનર્જી નથી બોલવા જેવી. બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કરી દઈએ બ્લોગને પૂરો. Bye bye.